અમરોલીના કોસાડ આવાસમાં ચાલતા સલીમ શાહના જુગારના અડ્ડા પર ગાંધીનગરની વિજિલન્સની ટીમે 6 મહિનામાં બીજી વાર દરોડા પાડી 6 રાઇટર સહિત 23 જુગારીઓને પકડી પાડ્યા.
જુગારના અડ્ડા ચલાવતો કોસાડ આવાસનો સૂત્રધાર સલીમ કરીમ શાહ ભાગી જતા તેને વોન્ટેડ જાહેર કર્યો છે. વધુમાં વિજિલન્સના સ્ટાફે જણાવ્યું કે લોકસભાની ચૂંટણી પૂરી થયા પછી 2 દિવસથી અમરોલીના કોસાડ આવાસમાં પૂરજોશમાં આ જુગારના અડ્ડા શરૂ થયા હતા. વિજિલન્સે આવાસમાં ચારેય બાજુથી કોર્ડન કરી રેડ પાડી ત્યારે 50થી વધુ જુગારીઓ ચકલી, પોપટ સહિતના ચિત્રો પર જુગાર રમતા હતા. રેડને પગલે નાસભાગ મચી ગઈ હતી, જેના કારણે 23 જુગારીઓ વિજિલન્સના હાથમાં આવી ગયા હતા. અગાઉ 6 મહિના પહેલા જુગારના અડ્ડા પર વિજિલન્સે રેડ કરી હતી, તે વખતે પણ 24 જુગારીઓ લાખોની રકમ સાથે પકડાયા હતા. ગાંધીનગરથી વિજિલન્સે બીજી વાર ફરી વખત અમરોલીના કોસાડ આવાસમાં રેડ કરી છતાં પણ આ જુગારના અડ્ડાની અમરોલી પોલીસને ખબર કેમ ન પડી તે એક તપાસનો વિષય છે. આ સાથે અમરોલી પોલીસ પણ શંકાના દાયરામાં આવી ગઈ છે.